નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમદાવાદમાં આજથી કોલ્ડપ્લે ફીવર. અમદાવાદમાં આજથી બે દિવસ કોલ્ડપ્લે કોન્સર્ટ. રાજ્યમાં શિક્ષકોની ભરતીમાં વિલંબ થશે. બદલી કેમ્પ બાદ નવા શિક્ષકોની ભરતીની પ્રક્રિયા આગળ વધશે. સત્યાવીસ તારીખ સુધી ઠંડીનું જોર રહેશે. ફેબ્રુઆરીમાં માવઠાની શક્યતાઓ. અમૂલ દૂધની ત્રણ પ્રોડક્ટના ભાવમાં ઘટાડો. અમૂલ ગોલ્ડ, તાજા અને ટી સ્પેશિયલના એક લીટરના પાઉચ પર એક રૂપિયાનો ઘટાડો. ટિકિટ બુકિંગ માટે મોટેરા સ્ટેડિયમ ખાતે મેટ્રોના બાર કાઉન્ટર શરૂ કરાશે. દર આઠ મિનિટે મેટ્રો. પેપર ટિકિટનો દર રૂપિયા પચાસ રહેશે. અત્યાર સુધીમાં જિલ્લામાં જીરુનું સત્યાવીસ હજાર ચારસો બત્રીસ, ધાણા બાવીસ હજાર ચારસો નેવું, લસણ ચાર હજાર નવસો, વરિયાળીનું એકસો ઓગણીસ, ડુંગળીનું બાર હજાર આઠસો બાવન, શાકભાજીનું દસ હજાર નવસો ત્રાણું, ઘાસચારાનું અગિયાર હજાર છસો અગિયાર સહિત કુલ તેમજ શિયાળુ વાવેતર કરવામાં આવ્યું છે. ઠંડીનું પ્રમાણ વધતા ખેડૂતોને સારા ઉત્પાદનની પણ આશા છે. ચાલુ વર્ષે જિલ્લામાં રેકોર્ડ બ્રેક શિયાળુ વાવેતર થયું છે. જિલ્લાભરમાં સૌથી વધારે ચણાનું એક લાખ દસ હજાર એકસો બ્યાસી હેક્ટરમાં વાવેતર થયું છે, તેમજ ઘઉંનું એક લાખ નવ હજાર પાંચસો છોતેર હેક્ટરમાં વાવેતર થયું છે. ખેડૂતોએ શિયાળુ પાકનું સૌથી વધુ વાવેતર કર્યું છે. રાજકોટ જિલ્લામાં ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે શિયાળુ પાકનું વાવેતર વધ્યું છે. અત્યાર સુધીમાં રાજકોટ જિલ્લામાં ત્રણ લાખ દસ હજાર બસો છપ્પન હેક્ટરમાં વાવેતર નોંધાયું છે, જે ગત વર્ષે બે લાખ ઓગણપચાસ હજાર અઠ્ઠાણું હેક્ટરમાં વાવેતર થયું હતું, ત્યારે તેની સરખામણીમાં એકસઠ હજાર એકસો અઠ્ઠાવન હેક્ટર વાવેતર વધ્યું છે.
સીબીએસઈની ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા પંદરમી ફેબ્રુઆરીથી શરૂ થવાની છે. કેન્દ્રીય બોર્ડે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા માટે વિદ્યાર્થીઓ માટે કેટલાક કડક નિયમો જાહેર કર્યા છે, જેમાં જણાવાયું છે કે વિદ્યાર્થી પરીક્ષામાં મોબાઈલ સહિતના ઇલેક્ટ્રોનિક ગેજેટ લાવશે તો આગામી બે વર્ષ સુધી પરીક્ષા આપી શકશે નહીં. એમએસ યુનિવર્સિટીએ બાકી રહેલા વિદ્યાર્થીઓ માટે ડિગ્રી ફોર્મની પ્રક્રિયા શરૂ કરવાની જાહેરાત કરી છે, જેમાં અઠ્યાવીસ જાન્યુઆરીથી ડિગ્રી માટે હેડ ઓફિસ પરથી ફોર્મ ભરી શકાશે. કોન્વોકેશનમાં પંદરસો વિદ્યાર્થીઓ ડિગ્રી મેળવી શક્યા નહોતા. પ્રતાપનગર રેલવેની ડીઆરએમ ઓફિસ ખાતે રેલવે સલાહકાર સમિતિની બેઠક મળી હતી, જેમાં સભ્યો દ્વારા પ્રવાસીઓને મળતી જુદી જુદી મુશ્કેલીઓ અંગે રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને અમદાવાદ દ્વારકા વંદે ભારત ટ્રેન વડોદરા સુધી લંબાવવામાં આવે તથા ગુજરાત ક્વીન ટ્રેનમાં પાસધારક માટે ડબ્બા પર એરમાર્ક કરવા સહિતની માંગ પણ કરવામાં આવી હતી. આજથી બે દિવસ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડ પ્લે કોન્સર્ટ યોજાશે. આજે બપોરે ત્રણ વાગ્યાથી સ્ટેડિયમમાં પ્રવેશ આપવામાં આવશે. કોન્સર્ટમાં એક લાખથી વધુ લોકોની હાજર રહેવાની શક્યતાઓ છે. સુરક્ષાના ભાગરૂપે લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રાજ્યમાં શિક્ષકોની ભરતીમાં વિલંબ થશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત બાદ આચારસંહિતા લાગુ થતા આ નિર્ણય લેવાયો. શિક્ષણ વિભાગે જિલ્લા શિક્ષણાધિકારીઓને બદલી કેમ્પ અંગે પત્ર લખ્યો. બદલી કેમ્પ બાદ નવા શિક્ષકોની ભરતીની પ્રક્રિયા આગળ વધશે. રાજ્યમાં થોડી રાહત બાદ ઠંડીએ ફરી જોર પકડ્યું છે, ત્યારે અંબાલાલ પટેલની આગાહી અનુસાર હજુ પણ સત્યાવીસ તારીખ સુધી ઠંડીનું જોર યથાવત રહેશે, જ્યારે ચાર પાંચ ફેબ્રુઆરીએ રાજ્યમાં માવઠાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર હજુ પણ સત્યાવીસ તારીખ સુધી ઠંડીનું જોર યથાવત રહેવાની આગાહી છે. અમૂલ ડેરી દ્વારા અમૂલ દૂધની ત્રણ પ્રોડક્ટના ભાવમાં ઘટાડો કરાયો છે. અમૂલ ગોલ્ડ, તાજા અને ટી સ્પેશિયલના એક લીટરના પાઉચના ભાવમાં એક રૂપિયાનો ઘટાડો કર્યો છે. અમૂલ દૂધના ભાવમાં ઘટાડો ચોવીસ જાન્યુઆરીથી જ લાગુ કરાયો છે. કોલ્ડ પ્લેમાં મોટી સંખ્યામાં આવનારા પ્રેક્ષકોને રાત્રે પણ ટ્રાન્સપોર્ટેશન મળી રહે તે માટે મેટ્રો રાત્રે બાર ત્રીસ સુધી દોડાવાશે. વધારાની અઢાર ટ્રેન મુકાશે. આ ઉપરાંત છ ટ્રેન બેકઅપ માટે તૈયાર રખાશે. પ્રેક્ષકોના ઘસારાને ધ્યાનમાં રાખી જરૂર મુજબ આ ટ્રેન દોડશે. મેટ્રોના એક અધિકારીએ કહ્યું, રૂપિયા પચાસની પેપર ટિકિટ રહેશે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં ઠંડા પવનો શરૂ થયા છે. અમદાવાદમાં દસથી સોળ કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા, જેના કારણે વહેલી સવારથી જ ઠંડીનો અનુભવ થયો. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ત્રણ દિવસ સુધી આ પવનો યથાવત રહેશે. ગુરુવારે મોડી રાતથી પવનનું જોર વધ્યું છે. તો આ સાથ બુલેટિનમાં અત્યારે બસ આટલો જ. નમસ્કાર.